અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ પાસે આવેલા પંચમુખી હનુમાન મંદિર ખાતે ગુજરાત સરકારના પૂર્વ રાજ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા જિલ્લાના પુનઃ નવનિયુક્ત પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલાનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટી દાંતા વિધાનસભા દ્વારા રાખવામાં આવ્યો હતો, જેમાં અમીરગઢ, દાંતા, અંબાજી એમ ત્રણેય મંડળના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અમીરગઢ તાલુકામાં મોટી સંખ્યામાં વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લા ભાજપા પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા ભાજપ મહામંત્રી તેમજ અમીરગઢ, દાંતા અને અંબાજી તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખો તેમજ મહામંત્રીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના નામી અનામી કાર્યકર્તાઓ અને વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી દાંતા વિધાનસભા દ્વારા આયોજિત આજના સન્માન સમારોહમાં પાર્ટીના પ્રમુખ તરીકે જવાબદારી મળી છે, એ બદલ દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ, જિલ્લા પ્રભારી શ્રી જયંતિલાલજી, જિલ્લાના સૌ સન્માન્ય ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, પૂર્વ સંસદ સભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ અને પાર્ટીના વરિષ્ઠ આગેવાનોના આશીર્વાદ, પ્રેમ ભાવ અને લાગણીના કારણે જિલ્લા અધ્યક્ષ તરીકેની જવાબદારી મળી છે, એ બદલ સૌનો હું આભાર વ્યક્ત કરું છું.
Reporter Bharat Patel, Janadesh news, Banaskantha.